ગોરવા વિસ્તારમાં આવેલી વીર સાવરકર શાળામાં નવા કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. શહેરના ગોરવા ખાતે વીર સાવરકર માધ્યમિક શાળા આવી છે અને ત્યાં જ નવા કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના હસ્તે જ આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા નીરવ વૈદ્ય ફાઉન્ડેશન તથા એલ્કોન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર સહયોગના પ્રોજેક્ટના જ્ઞાનોદય અંતર્ગત 10 જેટલા કોમ્પ્યુટર તથા 250 જેટલા નોટબુક ડોનેટ કરવામાં આવ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર સાવરકર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓના તકનીકી પ્રશિક્ષણ અર્થે જ નમો કોમ્પ્યુટર લેબનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિષેધ દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, સાથે જ શિક્ષણ સમિતિના વિજયભાઈ પટેલ, ભવ્ય ભારત ફાઉન્ડેશનના સ્થાપક રંગમ ત્રિવેદી અને અહીંના આચાર્ય સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાથમિક શિક્ષણ સમિતિની વીર સાવરકર પ્રાથમિક શાળામાં આજે ભવ્ય ભારત ફાઉન્ડેશન અને એલ્કોન લેબોરેટરી પ્રાઇવેટ લિમિટેડ આ કંપનીના સહયોગથી આજે કોમ્પ્યુટર લેબ, નવો કોમ્પ્યુટર લેબ અને આશરે 10 જેટલા કોમ્પ્યુટર ધરાવતી આ લેબ વાલા વિદ્યાર્થી બાળકોને અર્પણ કરવામાં આવી છે. હું ભવ્ય ભારત ફાઉન્ડેશનના તમામ અમારા જે યુવાનો છે, એ રંગમભાઈ હોય, રૂકમિલભાઈ હોય, અર્પણભાઈ હોય, વૈદભાઈ હોય, આ તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. એક યુવાનીમાં ડોનેશન કરવું અને એ પણ કોમ્પ્યુટર લેબ આપવી, મેથની લેબ આપવી, કોડિંગની લેબ શિક્ષણ સમિતિની શાળાઓમાં મૂકવી, એ ખૂબ સારું કામ એ અમારા ભવ્ય ભારત ફાઉન્ડેશનના યુવાનો કરી રહ્યા છે. વિદ્યાર્થી બાળકોને પણ ખૂબ મોટો ફાયદો એમના દ્વારા થઈ રહ્યો છે. સાથે ધોરણ 9 જે માધ્યમિક શાળાઓ શિક્ષણ સમિતિ દ્વારા શરૂ કરવામાં આવી છે, એમાં પણ ચોપડા વિતરણનું કામ આ સંસ્થા કરી રહી છે. હું સંસ્થાના તમામ આગેવાનોને શુભકામનાઓ આપું છું.
વીર સાવરકર શાળા ગોરવામાં ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા 10 કોમ્પ્યુટરનું આજે કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન થયું છે. અહીં આગળ અમારા ધારાસભ્યશ્રી આજે કેયુરભાઈ રોકડિયા બી અમારી સાથે જોડાયા હતા અને કેયુરભાઈએ હમણાં કીધું એમ કે આ યુવાનો જે કામ કરી રહ્યા છે એમને ભગવાન એમને હજુ શક્તિ આપે કે સારામાં સારા કામ કરે. કોમ્પ્યુટર લેબ છે, કોડિંગ લેબ છે, મેથ્સની લેબ છે, જે નવા જમાનાની જરૂરિયાત છે, એઆઈ છે, આ બધી જ વસ્તુઓમાં એ લોકો અત્યારે આપણા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે એ શાળાના બાળકોને આગળ વધારવા માટે જે પ્રયત્નશીલ છે એના માટે હું રંગમભાઈની ટીમમાં રૂકમિલભાઈ છે કે બધા જ જે કાર્યકર્તાઓ આની જોડે જોડાયેલા છે ભવ્ય ભારત ફાઉન્ડેશન જોડે, આખા ફાઉન્ડેશનને અને ડોનરને દરેકને આજના દિવસે ખૂબ આભાર વ્યક્ત કરું છું કે શિક્ષણ સમિતિની શાળાઓને આગળ લઈ જવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નો ખૂબ આગળ લઈ જશે અને શિક્ષણ સમિતિની શાળાઓ ભવિષ્યમાં ભારતને ભવ્ય બનાવવા માટે આ ભવ્ય ભારત ફાઉન્ડેશન જે મહેનત કરી રહ્યું છે એ 100% એ ભવ્ય ભારત બનાવવાની જે નીવ મૂકી છે, આ નીવને ખરેખર યથાર્થ કરશે અને અમારી શાળાના બાળકો આ દેશને એક દિવસ નેતૃત્વ આપે એવી મારી આજના દિવસે પ્રાર્થના છે. આ નમો લેબ છે, નરેન્દ્રભાઈ મોદીના નાના નામની નમો લેબને હવે કહી શકીએ એવી આ નમો લેબ ખૂબ આગળ આ કોમ્પ્યુટરથી આ વિશ્વને, આ દેશને વિશ્વ જોડે જોડવાનું કામ કરશે. એના માટે આજના દિવસે આ ફરીથી એકવાર આ બધી ટીમનો આભાર માનું છું અને મારી વાણીને વિરામ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara ની શાળાઓમાં એલ્કોન લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા પ્રોજેક્ટ જ્ઞાનોદધિનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અંતર્ગત આપણી આ 10 કોમ્પ્યુટર ધરાવતી કોમ્પ્યુટર લેબ, 2000 નોટબુક્સ જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને આપણે અર્પણ કરીશું, સાથે સાથે 4 મેથેમેટિક્સ લેબ જેમાં મેથેમેટિક્સના વિવિધ થિયરમ સોલ્વ થઈ શકે, સાથે જે ફ્યુચર છે એવું એઆઈ કોડિંગ લેબ એ પણ આપણે Vadodara ની એક શાળામાં આપવા જઈ રહ્યા છે. વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ જેમ આપણા શાસ્ત્રોમાં અને સુભાષિતોમાં કહેવાયું છે, એને ચરિતાર્થ કરતો આ પ્રોજેક્ટ જ્ઞાનોદધિ એ અમારા યુવાનો દ્વારા, ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ભારતને ભવ્ય બનાવવાના એક હેતુથી આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, જેમાં Vadodara ના વિદ્યાર્થીઓનું સારામાં સારું ભવિષ્ય હોય અને Vadodara ના વિદ્યાર્થીઓ ભવિષ્યના ભારત માટે એ કંઈક કામ કરી શકે, સારું ભણી શકે અને સારું એમનું ફ્યુચર હોય એના માટેનો આ પ્રોજેક્ટ અમે હાથ ધર્યો છે.